થરાદ સરહદી વિસ્તાર છે અને આ સરહદી વિસ્તારમાં આડેધડ અન્ય જગ્યાએથી આવતા વાહન ચાલકો કાયદો અને વ્યવસ્થામાં ક્યાંક ને ક્યાંક અડચણ ઊભી કરી શકે છે તે પ્રકારના આક્ષેપો સાથે થરાદ એસોસિએશન પોલીસ શરણે પહોંચ્યું હતું. થરાદમાં શહેરી વિસ્તારમાં ફરતી ઓટો રિક્ષાઓની ઓળખ માટે પોલીસ સ્ટેશન દ્વારા નંબર છાપવામાં આવે તેવી એસોસિએશન દ્વારા ડીવાયએસપી, વિભાગીય પોલીસ વડા થરાદની રજૂઆત કરવામાં આવી હતી. મૂળ થરાદના રિક્ષા ચાલકોની વાત હતી કે મુસાફર વર્દીમાં ફરતી રિક્ષાઓની ઓળખ માટે પોલીસ સ્ટેશન દ્વારા દરેક રિક્ષા ઉપર નંબર છાપવામાં આવે તો એવી થરાદ તાલુકા રિક્ષા એસોસિએશને વાત કરી હતી, જેથી સ્થાનિક કોણ છે, કયો વ્યક્તિ છે, રિક્ષા કોની છે, કોઈ ગુનાના કામમાં જો રિક્ષા વપરાઈ હોય તો તેની પણ ઓળખ પ્રસ્થાપિત થઈ શકે. અને આ એક ઉમદા માંગ હતી. થરાદ શહેર તેમજ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી ઓટો રિક્ષા થરાદ ખાતે રોજગારી મેળવે છે, ત્યારે અમુક સમયે શહેરના અન્ય તાલુકાઓમાંથી રિક્ષાઓ લઈને આવતા ઇસમો શહેરના ગમે તે વિસ્તારમાં ઘૂસી જતા હોય છે અને ચોરી, લૂંટ તેમજ બિન અધિકૃત રીતે હેરાફેરી કરતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. આમ અજાણ્યા રિક્ષા ચાલકોની આઈડેન્ટિફાઈ થાય અને મૂળભૂત જે સાચા રિક્ષા ચાલકો છે તે ક્યાંક ફસાઈ ન જાય તે માટે એસોસિએશન દ્વારા નાયબ પોલીસ અધિક્ષક SM વારોતરિયાને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને રિક્ષામાં આગળના ભાગે સ્પષ્ટ રીતે આગળ તેમજ પાછળના ભાગે નંબર વંચાય, હેલ્પલાઇન નંબર અને અંકમાં એક નંબરની શરૂઆત કરવામાં આવે તેવી ખાતરી માટે થરાદના રિક્ષા ચાલકોએ ડીવાયએસપી પાસે પહોંચ્યા હતા. અન્ય વિસ્તારોમાં આવતી રિક્ષાની તરત ખાતરી કરી શકાય તે માટે આ એક સારું કદમ હતું અને ડીવાયએસપી નજીકમાં જઈ રિક્ષા ચાલકોએ પોતાની આ વાત કરતાં ડીવાયએસપી સ્થાનિક જે થરાદના હતા તેઓએ ખાતરી આપી હતી. હવે ટૂંક સમયમાં આ રિક્ષાઓ બધી જે છે તેઓ આઈડેન્ટિફાઈ થશે અને તે રીતે રિક્ષા ચાલકો સ્થાનિક છે તેઓની ઓળખ પણ પ્રસ્થાપિત થશે, ગુનેગારો હશે તે ગુનેગારી કરતાં અટકશે અને તે રીતે અન્ય ગુનાઓમાં પણ ક્યાંક ને ક્યાંક રિક્ષાવાળા નંબરથી પોલીસને ફાયદો થશે.
ગુરુપુરી ગોસ્વામી, જે અત્યારે અમારા થરાદ નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી સાહેબને અત્યારે લેખિતમાં અમે રજૂઆત કરી છે કે જે થરાદ વિસ્તારમાં જે નજીકમાં જે તાલુકાઓ આવેલા છે ત્યાંથી રિક્ષાઓ પણ આવતી હોય છે, અમુક ગુનાહિત પ્રવૃત્તિઓ પણ થતી હોય છે, જેને લઈને અત્યારે રજૂઆતમાં અમે એવું જણાવવામાં આવ્યું છે કે થરાદમાં જે ફરતી રિક્ષાઓ જેને પોલીસ સ્ટેશનની હદના નંબરો મારવામાં આવે, જેથી અહીંયા પણ ઓળખ થાય, મુસાફરોને પણ ઓળખ થાય કે આ થરાદ શહેરની રિક્ષા છે, જેથી મુસાફરો પણ સાવચેત રહે અને અનિચ્છનીય બનાવ કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ ના બને અને અટકે.
થરાદ
એની પાછળ જે અમે અત્યારે ડીવાયએસપી વારોત્રિયા સાહેબને રજૂઆત કરી છે અને વારોત્રિયા સાહેબે અમને ખાતરી આપી છે કે તમારી જે અરજી છે અમે સ્વીકારી અને યોગ્ય તમને ન્યાય આપીશું.